રાજકોટની સમરસ બોયઝ હોસ્ટેલનું બિન આરોગ્યપ્રદ ભોજન, રાત્રે ભોજનમાંથી જીવાત નીકળી હતી. એનએસયુઆઈના નેજા હેઠળ વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો છે. સમરસ હોસ્ટેલ તંત્ર પર બેદરકારીના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. વિદ્યાર્થીઓને એનએસયુઆઈના નેતાઓએ રાત્રે ધરણા પણ કર્યા. વિરોધને ઠારવા સમરસ હોસ્ટેલના વોર્ડને માફી પત્ર પણ લખ્યો છે. આપને જણાવીએ કે આ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું એનએસયુઆઈના નેતાઓ, કાર્યકર્તાઓ અને વિદ્યાર્થીઓ દ્વારા, કારણ કે એમને રાત્રિના ભોજનમાંથી જીવાત મળી હતી. એ ભોજન કે જે તેઓ આરોગી નથી શકતા, એમના સ્વાસ્થ્ય માટે હાનિકારક ભોજન એમને હોસ્ટેલમાંથી મળી રહ્યું છે. એના કારણે રોષે ભરાયેલા વિદ્યાર્થીઓના સાથે એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો છે. રાજકોટની સમરસ બોયઝ હોસ્ટેલની આ ઘટના છે કે જ્યાં ભોજનમાંથી જીવાત નીકળી હતી. બિન આરોગ્યપ્રદ ભોજન વિદ્યાર્થીઓને મળતા તેઓ રોષે ભરાયા હતા. એમના સ્વાસ્થ્ય સાથે સરેઆમ આવી રીતના ચેડા થઈ રહ્યા છે. અને આપને જણાવીએ કે હોસ્ટેલના વોર્ડને માત્ર એક માફી પત્ર લખીને સંતોષ માની લીધો છે. તેઓ માફી પત્ર લખીને એમ માની રહ્યા છે કે આ વિદ્યાર્થીઓ સંતોષ માની લેશે અને મામલો થાળે પડી જશે, પરંતુ એમના સ્વાસ્થ્ય સાથે જ્યારે આ છેડા થઈ રહ્યા હોય ત્યારે તેઓનો વિરોધ પણ જોવા મળી રહ્યો છે.